Banaskantha જિલ્લાના ભાભર તાલુકાના સણવા ગામે પોષણ ઉત્સવ અંતર્ગત રુની સેજાનો કાર્યક્રમ યોજાયો હતો.
આ કાર્યક્રમમાં ગુજરાત સરકાર દ્વારા આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ ગુજરાત સરકાર દ્વારા ટેક હોમ રાશન અને મિલેટમાંથી બનતી પૌષ્ટિક વાનગીઓની સ્પર્ધા પણ યોજાઈ હતી, જેમાં અલગ અલગ 3 વિજેતા બહેનોને સન્માનપત્રો અને પાણીની બોટલ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી અને ત્યારબાદ શાળાની બાલિકાઓ દ્વારા મહેમાનોનું સ્વાગત ગીત દ્વારા કરવામાં આવ્યું હતું. આ પોષણ ઉત્સવમાં સણસા ગામની મહિલાઓ તેમજ કિશોરીઓ સાથે સર્વોદય ઉત્તર બિનિયડી વિદ્યાલયની વિદ્યાર્થીનીઓએ પણ ભાગ લીધો હતો.
ભાભર તાલુકાના સણવા ગામે પોષણ ઉત્સવ 2025ની યોજાયો હતો. તેમાં વિવિધ પ્રકારની વાનગીઓ બનાવવામાં આવી હતી. તેમાં રૂનીએ પણ ભાગ લીધો હતો. તેમાં રૂની દ્વારા પણ વાનગીઓ લઈને આવ્યા હતા. તેમાં 1થી 3 નંબર આપવામાં આવ્યા હતા. તેમાં પ્રાથમિક શાળાની વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને દીપ પ્રાગટ્ય ગામના મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. શ્રી ઉત્તમ બુનિયાદી વિદ્યાલય સણવાની બાળકીઓ પણ ત્યાં હાજર રહી હતી. વાનગી સ્પર્ધામાં બહેનોને 1થી 3 નંબર આપવામાં આવ્યા અને પરિણામ પત્ર દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.
મહિલા અને બાળ વિકાસ વિભાગ અંતર્ગત આજે ઋણી સેજાનો સણવા ગામે પોષણ ઉત્સવ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. તેમાં લાભાર્થીઓની સંખ્યા 200 જેટલા લાભાર્થીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા અને જે ગામ આગેવાનો દ્વારા વાનગી નિદર્શન કરવામાં આવ્યું. તેમાં મિલેટ્સની વાનગી લાભાર્થી બનાવી લાવેલ અને પ્રીમિક્સ પેકેટમાંથી કાર્યકર બહેનો બનાવી લાવેલ, તેમાંથી 1, 2, 3 નંબર આપેલા. અને સરકારનો ધ્યેય એવો છે કે આમાંથી બાળકો અને માતાઓ અને કિશોરીઓનું કુપોષણ ઘટે તે માટેનો આ કાર્યક્રમ સરકારશ્રીએ યોજેલ છે.
આજે અમારે રૂની સેજાનો સણવા ગામે પોષણ ઉત્સવનો કાર્યક્રમ રાખેલો હતો. એમાં બહુ જ સારી સંખ્યામાં લાભાર્થી આવ્યા. કાર્યકર બહેનોએ હાજરી આપી. અમારા સુપરવાઇઝર દ્વારા અમને બધું એમ કે જે શીખડાયું એ પ્રમાણે અમે બધી બહેનોએ પ્રોગ્રામ કર્યો અને બહુ મોટી સંખ્યામાં મહાનુભાવો હતા. અમે બધી પ્રીમિક્સ અને મિલેક્સમાંથી વાનગીઓ બધી બહેનો બનાવી, લાભાર્થીઓએ બનાવી અને એનું બધા મહાનુભાવોએ નિરીક્ષણ કર્યું. એમાંથી 1, 2, 3 નંબર આપ્યો અને 3 નંબર 1, 2, 3 નંબર લાભાર્થીઓને આપ્યા. 1, 2, 3 નંબર પ્રમાણપત્ર આપી કાર્યકર બેન દ્વારા કાર્યકર બહેનોને ઉત્સાહિત કરીને ઇનામ આપીને લાભાર્થીઓને પણ ઉત્સાહિત કર્યા અને બહુ જ અમારો પ્રોગ્રામ સારી એમ કે સારી એવી સંખ્યા આવીને અમારો પ્રોગ્રામ એવો જ બહુ જ સરસ રીતે સફળ થયો.